તમે ચાલ્યા જો આજ તમે કાકી જોડે ગામમાં ફરવા, અને આજ તો મારી આ ચાલે જ જો. જો કેટલી મસ્ત લાગે. બતાવલી કાકી આ બાજુ વીડિયો બની જાય.
હા, છોકરીની બી કાકી ને એની બી કાકી.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના લગભગ કેટલા વાગ્યા ખબર? સવારના અગિયાર વાગી ગયા છે અને જાડુ મારા નાઇટ કરીને આવ્યા છે, એટલે એમને છે ને આજે કંઈ વધારે જ ભૂખ લાગી છે, તો જલ્દી જલ્દી જમવાનું બનાવે એવું કે તમે મેગી ચડાવી દીધી છે ગેસ પર. અને કેવું વાતાવરણ થઈ ગયું છે આજે પણ, વરસાદનું મોસમ થઈ ગયો છે. તો એક એક વાર છે ને બધાએ જમી લીધું છે, રોટલી શાક બનાવીને. હવે દાળ મૂકી છે બપોર માટે. તો અહીં તો કેવું કે કામ કરવા જવાનું એટલે સવાર સવારમાં બધાને જમવાનું જોઈએ. તો મને પણ એવી જ આદત પડી ગઈ કે દસ વાગે તો જમવાનું જોઈએ જ છે. અને મારા પિયર તો નવ વાગે, સાડા આઠ કે નવ વાગે જમી જ લેતા હોય, પછી ડાયરેક્ટ બપોર પછી. બધાની અલગ અલગ ટેવ હોય છે. તો ચાલો મારી મેગીને બળી જાય, પહેલાં ઘરમાં જઈએ અને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. તો ગાઈસ, મેગી મારી બની ગઈ છે અને આસ્તા બેસી ગઈ છે ખાવા. ચમચી હે એમ જ ના ચાલે કેમ? સારું, બધાને જય માતાજી કર લો. માતાજી, ગુડ મોર્નિંગ. બાય કેમ? બાય કહી દે છે, નહીં વાત કરતી કેમ? હે, શું કે દાદા? પાપા? તો ચાલો પહેલા એને ખવડાવી દઉં અને પછી બીજું બધું કામ કરવાનું છે.
હમ તમે ના દેખાય.
અહીંયા આવી જા, મમ્મા ખવડાવે અહીંયા ને.
મમ્મા ખવડાવે. પછી આપું, જા ખાજા પેલા, પછી આપું. માવ પૂ કઈને આપું. હા.
ચાલ ચાલો મારો ઢીંગો. તો ગાઈસ, બપોરના એક વાગી ગયા છે ને આજે તો છે ને મારું કામ જ નહીં પડ્યું. અત્યારે હું આવી છું કડી લીમડાના પાન તોડવા, તો મારે મમરા વઘારવાના છે. તો જાડુ એ લગભગ કેટલા દિવસથી લાવી મૂક્યા, તો જાડુ ગુસ્સો કરે ને પહેલાં હું બનાવી દઉં, એટલે કે વઘારી દઉં. તો જાડુ એમને એમ ગુસ્સો ના કરે, પણ એમનો નાસ્તો પતી જાય ને પછી કશું જ નહીં એવું કહું ને તારે કહેશે કે લાવી મૂકું તેને બનાવતી તો છે ને, એટલું કહેશે. નીચે લાકડા છે ને એટલે ઉ પડી, તો પહેલાં મારે ઉ પડી, સાચું જ પડી ગઈ તારે. તો જાડું થોડુંક બી કે ને તો મારાથી બિલકુલ સહન નહીં થતું. હા, મને રડવું આવી જાય.
આટલા પાન તોડા. અને કેમ મને આજે કામ કરવામાં મોડું થયું એ તમને કહું, પણ પહેલાં છે ને પાન તોડી લઉં સારા સારા. આટલા પાંદડા તો બહુ થઈ જશે. તો પહેલાં ધીમે ધીમે રહીને ઉતરી જાઉં. તો છે ને અમારા દાદીને એક મહિનો થઈ ગયો. હા, ચોવીસ તારીખે દાદીને એક મહિનો પૂરો થઈ ગયો. તો દાદીનું છે ને બહુ મોટું કુટુંબ હતું, સગા સંબંધીઓ બહુ હતા દાદીના. તો આમલેથા એમને આ મોટા બેન કે એવું કંઈ હતા, તો ત્યાં લગ્ન હતું ને ઘરમાં જ, એટલે એ લોકોથી નહીં અવાયું. તો લગ્ન હોય તો પછી મરણમાં નહીં આવતા અમારા બાજુ, એટલે તો આજે આવ્યા હતા બેસણું કરવા માટે. તો એ રીતે અવાતું હોય ખબર નહીં, અવાતું હોય તો જ આવ્યા હશે ને. તો બેસણામાં નહોતા આવ્યા ને, એટલે બહુ બધા માણસો લઈને આવ્યા હતા. તો એમની સાથે થોડી વાર બેઠા અને પછી લીંબુ શરબત બનાવ્યું ને પીવડાવ્યું, એટલે છે ને મારું કામ રહી ગયું હતું. તો બહુ બધા લોકો આવ્યા હતા. તો વ્યવહાર રાખવો હોય ને તો મહિના પછી પર શું મને લાગ્યું સાપ છે, પણ નહીં, કંઈ બીજું છે, પેલું ગરોળી જેવું હોય ને તે. તો વ્યવહાર રાખવો હોય ને તો એક મહિના પછી પણ આવે અને વરસ પછી પણ આવે, અને ના રાખવો હોય ને તો આવે જ ના, બાના બતાવે. તો ચાલો કંઈ નહીં, એક વાસણનો તો છે ને તમને બતાવું, એક ઢગલો પડ્યો જ છે, એક ઢગલો પડ્યો છે. તડકો પણ આવી ગયો, પણ મેં કીધું પહેલાં મમરા વઘારી દઉં એટલે પછી શાંતિથી બધા વાસણ ધોઈ કાઢીશ. મેં વઘારી દીધા છે અને ડબ્બામાં ભરી દીધા છે. જુઓ તો ડબ્બામાં ભરીને મૂકી દઉં એટલે હવાઈ ના જાય જલ્દીથી. તો બે ત્રણ દિવસનો નાસ્તો મેં બનાવી દીધો છે અને તો બપોરના દોઢ વાગી ગયા હશે અને હવે મારે ધોવાના છે એક ઢગલો વાસણ. તો ચાલો આજે બિલકુલ પણ આરામ કરવાનો ટાઈમ ના મળે, કેમ કે આજ તમારી જાગવાની તૈયારી છે હવે. ચાલો કંઈ નહીં, વાસણ વાસણ ધોઈ કાઢું પછી દેખીએ છીએ છે. વાસણ મેં ધોઈ નાખ્યા છે અને અડધો કલાક લાગી ગયો વાસણ ધોતા ધોતા. અને આસ્થા પણ મારી આવી ગઈ આવી ગઈ છે, એટલે કે જાગી પણ ગઈ છે અને આવી પણ ગઈ છે. તો કે બેન આવ્યા છે એટલે એની જોડે રમે છે. તો ચાલો હવે થોડોક થાક ખાઈ લઈએ. તમે ચાલ્યા જો આસ્થા કાકી જોડે ગામમાં ફરવા, અને આજ તો મારી આ ચાલે જ જો.
આસ્તાના ફુવા ત્યાં ઊંઘે જો. તો ગાઈસ જો કેટલું નજીક પપૈયું પાક્યું, તોડી લઉં મેં. જો હા હા, હું કાચું કહેવાય કે પાકું કહેવાય? લે
કાચું.
કાચું કહેવાય. હા, ચડ્ડી માસ્તર ચડ્ડી પહેન કે આવી.
હા, એટલે વાત.
તો છે ને ગાઈસ, સામે આવ્યા છે સરગવાની સિંગ પાડવા. તો હું તો એકલી ના આવું, પણ આસ્તાની કાકી સાથે થઈને એટલે આવ્યા છે. હા, તો પણ ક્યાંથી આવું? આવું તો પડશે ને.
દાદુ આવી ગયો ને.
જતી વખતે વાગ્યું તો હમણાં નહીં વાગ્યું.
પપ્પી કરાશે. મને કામમાં ગાલી આપણે.
ડાળખી હાસ તો હોય બાપા, મસ્ત.
બોને ફોન થયો.
આમ રે ને, હા આમ જલે, આમ જલે.
કડે જાગે ગઠ્ઠા ફોન થયો.
અરે વાહ, મસ્ત. લે આસ્તાને પણ કરી આપું. અરે વાહ, મસ્ત. બંને બાજુ કરી આપું. અરે વાહ, ધોઈ બી તોડી આવ.
મને બી કરી બાજુ.
જો અમારી ચિલ્લર પાર્ટી.
મને બી એક બાજુ.
ગંદુ છે હે, અહીંયા માથામાં નાખીએ. કાંટા છે બચ્ચું. જો કાકી પાડી છે સરગવાની સિંગ. જો ત્યાં છે બહુ બધી સિંગો. જો કેટલી બધી સિંગો છે. આ છે અમારા ગામના છોકરાની જગ્યા. તો અહીંયા બેસે છે. મેં કહું ને કે મંદિરે બેસવા જાય તો અહીં સામે મંદિર છે અને આ છે એમની સીટો. શું કરે એ બાજુ? હે હા, ફૂલ તોડે. ગંદુ છે. હમ એ ડાળખી પકડાય થા ખસાય પણ તે બી નહીં આવે. હમ ગંદુ છે. હારું પગ પગ ના કરતી. હા
હતા હતા.
મારું પગ છે.
નારિયેલ
તો જો ગાઈસ, આસ્થાની કાકી થાકી ગઈ એટલે બેઠી જ છોકરાની જગ્યા પર બેઠા જ છે. આટલા સમયમાં પહેલી વાર કે પીકા કાકી તો આવી હશે. અહીં ખબર નહીં કોઈ બીજા એ પણ પહેલી વાર જ આ જગ્યા પર બેઠી. આસ્થા મારી શું કરે છે? રમે છે.
હાય બહાર કામ હોય તે ના ના હોય તો ગરમ કા
મામ ખાવું. હમ કાકા હું પાડી આપે છે.
ભારત ગાંડા
आता तुला.
બસ.
જો કેટલી મસ્ત લાગે. બતાવલી કાકી આ બાજુ આ રહેલી.
બોરા.
જો કાંટા છે, વિડીયો બની જાય.
હા, છોકરીની બી કાકી ને એની બી કાકી. બસ.
આવી ગઈ, આવી ગઈ.
હા, તો
ચાલો
આ દંડો
રોપવા માટે લઈ લીધું. જો ડાળકી જીવે તો ઠીક.
મેં પછી પેરું લાવો ને.
એ કોનું કેળું છે? કોઈએ મૂક્યું લી?
એ કરે કાતર.
ચાલો હવે જતા રહીએ ઘરે.
ઓલા કરે છે કાતર.
ત્યાં ગયા તમે?
એવું રહેતું.
ચાલ ના ચાલ, પેલું બાવું આવે લેતી આવ. ચાલ, જો પેલું બુબુ આવ્યું, ઉંદર આવ્યો, ઉંદર, ભાગો ભાગો ભાગો. ચાલ ચાલ, ઉંદર નીકળ્યો. ચાલ જે. ના અમે ચાલ્યા.
મસ્ત કડક સાંભળો.
હમ ખાજો તું.
રોટીઓ ના હોય ના ખાય.
હા કેવું
પેલા જાડુ અહીંયા.
હસતા રહી ગઈ જો. હું ના ઘરે જઈને કાઢવાનું. ચાલ પહોંચી ગયા હવે. આઈ ને, ચાલો ચાલો, આઈ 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 આઈ. ઘરે આવી ગયા છે અને વરસાદનો માહોલ પણ થઈ ગયો છે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.